જામનગર ખાતે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની કરાયેલ સરાજાહેર હત્યાના વિરોધમાં ભાવનગર વકીલ મંડળ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
We want protection. We want protection. We want protection. We want protection.
ભાવનગરના ત્રણેય વકીલ મંડળના સભ્યોએ એડવોકેટ હારૂનભાઈ પાલેજાના હત્યાના બનાવને વખોડી કાઢી હત્યારાઓની ધરપકડ કરવામાં આવે તેમજ એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવામાં આવે તેવી માંગ કરી હતી.
વકીલ એકતા જિંદાબાદ! વકીલ એકતા જિંદાબાદ! વકીલ એકતા જિંદાબાદ! આવાજ દો!
હત્યાના બનાવના વિરોધમાં ભાવનગર બાર એસોસિએશનના સભ્યો દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડ ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયા હતા.
જામનગર મુકામે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની જે રીતે ઘાતકી હત્યા કરવામાં આવી છે, એને Bhavnagar Bar Association, Criminal Bar Association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અગાઉ પણ જામનગરમાં જ એક વકીલ મિત્રની આ જ રીતે સરા જાહેર ઘાતકી હત્યા કરવામાં આવી, જે બાબત બહુ જ ગંભીર ગણી શકાય. આજે એડવોકેટ પણ જો આ સમાજમાં સેફ ન હોય તો સમાજમાં જે વ્યક્તિઓ ન્યાય અપાવે છે એ વ્યક્તિઓની ઉપર પણ આવી રીતે ઘાતકી હુમલાઓ થતા હોય અને એમના મૃત્યુ નિપજતા હોય, તો અત્યારે અમારી સર્વપ્રથમ માંગણી એવી છે કે એડવોકેટ પ્રોટેક્શન બિલનો તાત્કાલિક અમલ કરાવવો આ સરકારમાં ખૂબ જ જરૂરી છે. આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ ઘૃણાસ્પદ છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જામનગરના તમામ વકીલ મિત્રોની સાથે ભાવનગરના તમામ વકીલ મિત્રો સાથે છે. અને અનુસંધાને આજરોજ Bhavnagar Bar Association, Criminal Bar Association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી આજરોજ અળગા રહ્યા છે.